વાવના ઢીમા ખાતે ધરણીધર ભગવાનના દર્શનાર્થે માનવ મેરામણ ઉમટ્યું. વાવના ઢીમા ખાતે ધરણીધર ભગવાનના મંદિરે ભાદરવી પૂનમના દિવસે અનેક જગ્યાએથી ભક્તો ચાલતા જવાની માનતા રાખી લાખોની સંખ્યામાં લોકો જોવા મળી રહ્યા હતા. ત્યારે થરાદ ધરણીધર યુવક મંડળ દ્વારા શાનદાર આયોજન કરવામાં આવ્યું. ત્યારે કચોરી, છાસ, ચા અને સાથે દવાની પણ વ્યવસ્થા કરવામાં આવી. ત્યારે ધરણીધર યુવક મંડળના કાર્યકર્તા રવિભાઈ માળી, મહેન્દ્રભાઈ માળી, વિનોદસિંહ ઉર્ફે વિના કાકા રાજપૂત જમડા, અમીભાઈ આચાર્ય, પ્રજાપતિ જનકભાઈ, દિનેશ ભાપજી, ચિરાગભાઈ ભાટી દ્વારા જોરદાર કેમ્પની જમાવટ કરવામાં આવી. ત્યારે ઠેર ઠેર જગ્યાએ સેવા કેમ્પો કરવામાં આવ્યા. ત્યારે રબારી યુવક મંડળ, ચુડમેર વરણ યુવક મંડળ અને લાયન્સ ક્લબ દ્વારા અજુબા હોસ્પિટલની સામે કેમ્પ કરવામાં આવ્યો. ત્યારે લાયન્સ ક્લબના પ્રમુખ વસરામભાઈ ચૌધરી, મંત્રી સુરેશભાઈ મિસ્ત્રી તેમજ અન્ય મેમ્બરે જોરદાર જમાવટ અને નિષ્ઠા અને પ્રામાણિકતાથી નિસ્વાર્થ ભાવે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.